જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, મારું નામ ભાર્ગવ દેવાણી છે અને હું 6 વર્ષથી ગુજરાતની અલગ અલગ ઇન્સ્ટિટ્યૂટમાં જીપીએસસી, યુપીએસસીના લેક્ચર લઉં છું. મારા મુખ્ય વિષયોમાં જિયોગ્રાફી છે, એથિક્સ છે, essay, science and tech, environment, current affair અને ઇન્ટરનેશનલ રિલેશન. આના સિવાય પણ કદાચ એક બે સબ્જેક્ટ હું લેતો હોઈશ. તો 6 વર્ષથી હું સબ્જેક્ટ્સ લઉં છું અને મારો મેઇન વિષય છે જિયોગ્રાફી, કેમ કે જ્યારે મેં UPSC MAINS આપેલી હતી તો ત્યારે મારો મુખ્ય સબ્જેક્ટ જે છે જિયોગ્રાફી હતો. પ્લસ અત્યારે હું તાજેતરમાં જિયોગ્રાફીમાં માસ્ટર્સ પણ કરી રહ્યો છું, તો જિયોગ્રાફીમાં બહુ સારું એવું નોલેજ છે. આ 6 વર્ષમાં પહેલી વખત હું રેકોર્ડેડ બેચ લઈને આવેલો છું કે જેમાં જીપીએસસી 1-2 લેવલના મોસ્ટ ઓફ ટોપિક જે છે આપણે કવર કરવાની ટ્રાય કરેલી છે. યુપીએસસી લેવલે તમે જોવા જાઓ તો 70-80% ટોપિક આમાંથી કવર થઈ જશે. લોઅર લેવલની એક્ઝામ હશે તો એ મુજબ તમે સમજી શકો છો. તો આ કોર્સ બધાને પોસાય એવા ભાવમાં તમે જોઈ શકો છો કે ભાઈ 499 રૂપિયામાં જે છે આપણે લોન્ચ કરેલો છે. અને આ કોર્સ તમને જો જોતો હોય અથવા તમારા મિત્રોને કોઈને જોતો હોય તો ફોકસ લાઈવની ટેલિગ્રામ ચેનલમાં અથવા તો પ્લે સ્ટોરમાં એ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે લઈ શકશો. સાવ સિમ્પલ છે. એમાં તમે સ્ટોરમાં જશો એટલે તમને આ કોર્સ દેખાઈ જશે, ફોટો પણ હશે અને કોર્સની ડિટેલ પણ તમે જો બધી આપેલી છે. અને પહેલાં 100 એડમિશન સુધી જ જે છે તમારો 499 ભાવ રહેશે, પછી ભાવ વધી પણ જવાનો છે. તો જેટલા જૂના વિદ્યાર્થી મિત્રો હોય, એના બીજા કોઈ લોકો તૈયારી કરતા હોય તો તમે આ કોર્સ લઈ શકશો, જિયોગ્રાફી સારી રીતે સમજી શકશો. અને ફોકસ લાઈવના જે એડમિન છે તેના મેં નંબર પણ અહીંયા બાજુમાં લખેલા છે, તો તમે નોટ ડાઉન પણ કરી શકશો. આમ છતાં જો તમે કોર્સ લ્યો છો, જિયોગ્રાફીમાં કદાચ તમે અમારા સ્ટુડન્ટ્સ હોય, ના હોય, કોઈ પણ જગ્યા ભણેલા હોય અને કોઈ પ્રશ્ન હોય તો તમે અમારી ટેલિગ્રામ ચેનલ છે, ટેલિગ્રામમાં સિમ્પલ @BhargavDevani search કરશો એટલે તમને મારું નામવાળી જે છે એક આઈડી અથવા તો ચેનલ મળી જશે, ભાર્ગવ દેવાણી. તો એમાં તમે મને જનરલ ક્વેશ્ચન્સ પણ પૂછી શકશો. રેડી? Thank you. અને 1-2ની તૈયારી માટે બધાને બેસ્ટ ઓફ લક, UPSC માટે પણ બધાને બેસ્ટ ઓફ લક. ધન્યવાદ.